ગુજરાત રાજ્ય તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે તોફાન. બંગાળની ખાડીમાંથી લો પ્રેશર સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી છે. ઉત્તર ભારતના વિસ્તારોમાં, રાજસ્થાનના વિસ્તારોની અંદર પહોંચેલું જોવા મળ્યું છે ડીપ ડિપ્રેશન અને અત્યંત ભયંકર બનતું વાવાઝોડું હિન્દ મહાસાગરમાંથી ધીમી ગતિએ અરબ સાગરના વિસ્તારોની મારફતે ગુજરાત તરફ આગળ વધતું જોવા મળ્યું છે. આમ ગુજરાત રાજ્યની અંદર એક બે નહીં પરંતુ એક સાથે ત્રણ સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો ગુજરાતમાં બનતો જોવા મળ્યો છે, જેમાં ભયંકરથી લઈને અત્યંત તોફાની વાવાઝોડું હિન્દ મહાસાગરના વિસ્તારોમાં સક્રિય બનતું જોવા મળ્યું છે. હવાના હળવા દબાણમાંથી હવે આ સિસ્ટમ પરિવર્તિત થઈને વાવાઝોડાના સ્વરૂપની અંદર રૂપાંતરિત થતી જોવા મળી છે અને વાવાઝોડું બનવાની સાથે જ તેના આજુબાજુના વિસ્તારોમાં પવનની ઝડપની અંદર પણ મોટો બદલાવ જોવા મળ્યો છે. સાથે જ એક સિસ્ટમનો પટ્ટો સિસ્ટમનો પટ્ટો અને સિસ્ટમની સ્ટ્રફ લાઇન અત્યારે આ વિસ્તારોમાં ઘેરાયેલી જોવા મળી છે. પવનોની ઝડપોના કારણે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ નવી હલચલ સર્જાતી જોવા મળી છે અને નવી લો પ્રેશરનો અત્યારે સ્ટ્રફ બંગાળની ખાડીના વિસ્તારોમાંથી સક્રિય થઈને ગુજરાતના વિસ્તારો સુધી પોતાનું ભારેથી લઈને ભયંકર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. ઉત્તર ભારતના વિસ્તારોમાંથી આગળ વધતી ડીપ ડિપ્રેશન સિસ્ટમ ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે ભારે અસર દર્શાવતી જોવા મળી છે. આમ રાજ્યના વાતાવરણમાં કાળા વાદળો અત્યારે ઘેરાયેલા જોવા મળ્યા છે. સાથે જ સિસ્ટમના પટ્ટાના કારણે અને અરબ સાગરમાંથી આવતા તોફાની પવનોના કારણે ગુજરાત રાજ્યમાં પવનોની ઝડપોની સાથે જળબંબાકાર વરસાદ વરસવાને લઈને આજે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે પણ મહત્વની અને મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યમાં બદલાવા જઈ રહ્યું છે વરસાદનું નક્ષત્ર અને ગુજરાત રાજ્યની અંદર આવતીકાલથી મઘા નક્ષત્રની શરૂઆત થશે અને મઘાના મોઘા પાણીને ચાંચવીને રાખી લેજો, કારણ કે આ પાણીથી થઈ શકે છે આખા વર્ષ સુધીનો પાણી સંગ્રહ તેવી પણ માન્યતા માનવામાં આવે છે. મઘા નક્ષત્રનું પાણી ખેડૂતો માટે ઉત્તમ ગણવામાં આવે છે. આમ રાજ્યની અંદર ટૂંક જ સમયની અંદર શરૂ થશે મઘા નક્ષત્ર. મઘા નક્ષત્રના આગમનની સાથે જ ગુજરાતની અંદર વાદળોના ઘેરાવા બનતા જોવા મળી શકે છે અને વીજળીના ચમકારા ગુજરાતની અંદર વધતા જોવા મળશે અને વીજળીના ચમકારાની સાથે ગુજરાત રાજ્યમાં ઘેરાયેલા જોવા મળશે વાદળોના ઝુંડને એની વચ્ચે જોવા મળી શકે છે મેઘરાજાનું રીતસરનું તાંડવ. તો આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં કડાકા ભડાકા સાથે વરસાદ પડવા અંગે અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે, જેની જિલ્લાઓ પ્રમાણે વિગતસર માહિતી ઉપર નજર ફેરવીએ. ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના વિસ્તારોને લઈને કરવામાં આવી છે મોટી અને નવી આગાહી, જેમાં ગુજરાતની અંદર આજે ઘણા સ્થાન ઉપર હળવાથી મધ્યમ વરસાદની સાથે ગાજવીજ સાથે મેઘરાજાનું તાંડવ વધવાને લઈને આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં આજે પવનોની ઝડપોની સાથે અને ભારે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસવા અંગે પણ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે મેપ દ્વારા એટલે કે નકશા દ્વારા માહિતી જાહેર કરીને ગુજરાતના વિસ્તારો માટે આજે આગાહી કરવામાં આવી રહી છે. સાયક્લોનિક સિસ્ટમ અને લો પ્રેશર સિસ્ટમનું દબાણ વધવાના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે તોફાની પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. પવનોની ઝડપોની સાથે ગુજરાત ઉપર ઘેરાઈ રહ્યું છે વાદળોનું ઝુંડ અને હવે થવા જઈ રહ્યો છે ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદ, જેમાં આજે કચ્છના વિસ્તારોની અંદર પવનની તીવ્રતા સાથે વરસી શકે છે મેઘરાજા, કારણ કે કચ્છના વિસ્તારોમાં ચાલુ વર્ષ દરમિયાન સૌથી વધારે અત્યાર સુધીમાં બ્યાસી ટકા સુધીનો સૌથી વધારે વરસાદ અત્યાર સુધીમાં કચ્છના વિસ્તારોમાં ખાબકેલો જોવા મળ્યો છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં અઠ્યોતેર ટકા સુધીનો વરસાદ આ સિઝન દરમિયાન ખાબકેલો જોવા મળ્યો છે અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર બોતેર ટકાનો વરસાદ આ વર્ષ દરમિયાન પડેલો જોવા મળ્યો છે. તો ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં આ સિઝન દરમિયાન ઓગણપચાસ ટકા સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને સૌથી ઓછો વરસાદ મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ફક્ત તેતાળીસ ટકા સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. આમ રાજ્યની અંદર આ વર્ષ દરમિયાન સૌથી વધારે વરસાદ કચ્છના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં પડેલો જોવા મળ્યો છે અને સૌથી ઓછો વરસાદ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર સૌથી ઓછો વરસાદ આ વર્ષ દરમિયાન ગુજરાતની અંદર ખાબકેલો જોવા મળ્યો છે. પરંતુ નવી સાયક્લોનિક સિસ્ટમ અને ગુજરાત રાજ્યમાં બદલાતા નક્ષત્રને જોતા આજે ભારે અને તીવ્ર પવનોની ગતિવિધિઓ સાથે અને સિસ્ટમનું જોર ગુજરાત ઉપર વધતું હોવાના કારણે મોટા પલટાવ સાથે અને વાદળોના ઘેરાવા સાથે ગુજરાતમાં જોવા મળી શકે છે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી, જેમાં આજે કચ્છના વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં તોફાની પવનોની સાથે ભારે જોર અત્યારે વધતું જોવા મળી રહ્યું છે ને જેના કારણે ગાજવીજ સાથે રેનફોલ એટલે કે વરસાદ ખાબકવાની આગાહી સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે દર્શાવવામાં આવી છે. જેમાં ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારની અંદર, મોરબીના દરિયાકાંઠાનો જિલ્લો, ગીર સોમનાથ, દીવના વિસ્તારની અંદર, જૂનાગઢનો વિસ્તાર, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના દરિયાકાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો સ્ટ્રફ અને સિસ્ટમની સ્ટ્રફ લાઇન લંબાયેલી જોવા મળી છે. આમ દરિયા કિનારાના સંપૂર્ણ વિસ્તારોમાં આજે પવનોની તીવ્રતા સાથે જોવા મળશે મેઘરાજાનું ભારે જોર. સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે અને ગુજરાતની અંદર અરબ સાગરમાંથી ફૂંકાતા પવનો સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ટકરાઈને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર સાયક્લોનિક સિસ્ટમનું ભારે દબાણ અત્યારે દર્શાવતા જોવા મળી રહ્યા છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર વાદળોનો ઘેરાવો અત્યારે જોવા મળ્યો છે અને મધ્યમથી હળવા વરસાદની આગાહી આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં દર્શાવવામાં આવી છે. જેમાં ભરૂચના જિલ્લાની અંદર, નર્મદાના જિલ્લાની અંદર, સુરતના જિલ્લાની અંદર, તાપીનો જિલ્લો, નવસારીના જિલ્લાની અંદર, ડાંગના જિલ્લાની અંદર, દમણ, દાદરાનગર અને વલસાડના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ વરસવા અંગે આજે પણ હવામાન ખાતા દ્વારા નકશો જાહેર કરીને ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે આગાહી દર્શાવવામાં આવી છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમનું હળવું દબાણ અત્યારે સર્જાતું જોવા મળ્યું છે અને જેને જોતા દક્ષિણ ગુજરાતના પંથકોની અંદર પણ ધીમી ધારે હળવાથી મધ્યમ વરસાદનો આગાહી આગામી કલાકો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આ વર્ષ દરમિયાન સૌથી ઓછો જ આ વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે, જે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હવે ફરી એકવાર પવનોની ઝડપો વધતી જોવા મળી છે અને પવનોની ઝડપો વધવાની સાથે જ આજે અહેમદાબાદના જિલ્લાની અંદર, ખેડાના વિસ્તારની અંદર, આણંદના જિલ્લાની અંદર, વડોદરાના જિલ્લાની અંદર, પંચમહાલના વિસ્તારોની અંદર, દાહોદ અને છોટાઉદેપુરના વિસ્તારોની અંદર અને મહીસાગરના વિસ્તારોમાં પણ સિસ્ટમનો ઘેરાવાની સાથે મેઘરાજાનું તાંડવ થવાને લઈને મધ્ય ગુજરાતના વિસ્તારો માટે મોટું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં લો પ્રેશર સિસ્ટમનું દબાણ ભારે બનવાના કારણે આગામી કલાકોમાં મેઘરાજા ધાબકતા અને જોરદાર વરસાદ લાવતા મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓ તરફ મિત્રો આગળ વધીએ તો ઉત્તર ગુજરાતની અંદર આજે બનાસકાંઠાના જિલ્લાની અંદર, પાટણના જિલ્લાની અંદર, મહેસાણાનો જિલ્લો, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગરના જિલ્લાની અંદર પણ હવે ધીમી ધારે હળવાથી મધ્યમ વરસાદ વરસવાનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે અને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આજે હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળી શકે છે તેવી પણ આગાહી કરવામાં આવી છે. આમ ગુજરાતની અંદર નવા નક્ષત્રની શરૂઆતની પહેલા જ અત્યારે વાદળોનું ઝુંડ ઘેરાઈને ગુજરાત ઉપર જળબંબાકાર વરસાદ વરસવા માટે મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે અને તમે જોઈ શકો છો, ફક્ત આજ માટે નહીં પરંતુ ગુજરાતની અંદર આજથી લઈને આગામી પાંચ દિવસોની અંદર વિવિધ વિસ્તારોની અંદર કેવો વરસાદ જોવા મળી શકે છે, જે અંગે પણ હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી કરતા જણાવવામાં આવ્યું છે કે આજથી લઈને ગુજરાતની અંદર આગામી પાંચ દિવસોની અંદર ઠેર ઠેર વિસ્તારોમાં મોટા પલટાવ સાથે પવનોની ઝડપોની સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં આજથી લઈને પાંચ દિવસની અંદર ભારેથી લઈને જળબંબાકાર વરસાદ વરસવાને લઈને અનુમાન ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે અત્યારથી જ જાહેર કરવામાં આવી રહ્યું છે.